આકાશ એજ્યુકેશન સર્વિસિસ લિમિટેડ એપ્રિલ 2024 પ્રવેશ માટે શૈક્ષણિક શિષ્યવૃત્તિની જાહેરાત કરી છે. મહત્વનું છે કે આઈએસીએસટી મેડિકલ, એન્જિનિયરિંગ અને ફાઉન્ડેશન અભ્યાસક્રમો માટે 90% સુધી શિષ્યવૃત્તિ આપે છે. શહીદોના બાળકો માટે 100% ટ્યુશન ફી માફ કરવામાં આવે છે. કહી શકાય કે રક્ષા કર્મચારીઓ, સુરક્ષા એજન્સીઓ અને આતંકવાદથી પ્રભાવિત વ્યક્તિઓના બાળકો માટે આઈએસીએસટીમાં વધુ 10% શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. વર્ષ 2014થી અત્યાર સુધીમાં 75,000થી વધુ વિદ્યાર્થીઓને લાભ થયો છે.
આજે આપ સૌ અહીંયા ભેગા થયા છે, જે instant scholarship admission cum scholarship test માટે આપણે ભેગા થયા છીએ. આ એક એવી ટેસ્ટ છે જેમાં 7થી 12 ધોરણના દરેક વિદ્યાર્થી એક્ઝામ આપી શકે છે અને 90% સુધી આકાશની ફીસ છે એમાંથી સ્કોલરશીપ લઈ શકે છે. આ કોર્સની જે એક્ઝામ લેવામાં આવે છે એ 60 મિનિટની હોય છે અને ઘરે બેઠા દરેક વિદ્યાર્થી આપી શકે છે. આ વર્ષે અમે એક નવું ઇનિશિયેટિવ લીધું છે, જેની અંદર જે બી ગુજરાત ઇન્ડિયાના શહીદો છે, આર્મીમાં કામ કરે છે અને શહીદ થયેલા છે, એવા દરેક સ્ટુડન્ટ્સને 100% સુધીની સ્કોલરશીપ અમે આપીએ છીએ. ઉપરાંત જે અત્યારે વર્કમાં કામ કરે છે, આર્મી, પોલીસ, જેમાં છોકરાઓ ભણી રહ્યા છે, એમના પિતા આર્મીમાં કે એમાં કામ કરે છે, એવા લોકોને 10%ની એડિશનલ સ્કોલરશીપ અમે આપીએ છીએ.